ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. રાજુલાના ધારેશ્વર ખાતે તેર ગામ પગલા સમિતિની ખેડૂત સભા યોજાઈ. આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોને પાણી માટે ભીખ માંગવી પડે છે, સરકારે ડૂબી મરવું જોઈએ, રાજુ કરપડા. રાજુલાના ધારેશ્વર ખાતે તેર ગામ પગલા સમિતિની ખેડૂત સભા યોજાઈ. કિસાન નેતા રાજુ કરપડાએ સરકાર અને તંત્રને આડે હાથ લીધું. ખેડૂતો સાંકળથી બંધાય અને મોં પર પટ્ટી લગાવી ખેડૂત સભામાં પહોંચ્યા. ખેડૂતો દીકરો પંચોતેર વર્ષે પણ એક પગે કામ કરે તો અહીંયા ચૂંટાયેલા એક બે નેતાઓનો અનાજ દળવાની ઘંટીમાં પણ કમિશન માંગી છે, રાજુ કરપડા. દુકાનોમાંથી, રોડમાંથી, પાઇપલાઇનોમાંથી પેટ નથી ભરાતા તો નાની નાની દુકાનો પાસેથી મહિને બે હજાર લેશે. આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોને પાણી માટે ભીખ માંગવી પડે છે, સરકારે ડૂબી મરવું જોઈએ. રાજુલાના ચૂંટાયેલા નેતાઓ પર વરસી પડતા રાજુ કરપડા. ખેડૂતોનું પાણી લ્યો છો, તમારી ડેલીએ દીકરીએ દીવાઓ નહીં રહે. પાણી ચોરી જવાના ધંધા કરો છો, ભગવાન તમને ક્યારેય માફ નહીં કરે. સિંચાઈનું પાણી માટે લડતા ખેડૂતોની પગલા સમિતિ સાથે પરિણામ સુધી રહેવાની ખાતરી આપતા રાજુ કરપડા. ધાતરવડી ડેમ બેમાંથી પાલિકાને પાણી આપો અને ધાતરવાડી એકમાંથી ખેડૂતોને સિંચાઈનું પાણી આપો. રાજુ કરપડા તેર ગામમાં ભાજપનો પ્રચાર કરશે તેવો હંકાર કર્યો. સરકાર પગલાં નહીં લે તો પાંચ દિવસ પછી તેર ગામમાં ભાજપના નેતાઓને પ્રવેશબંધીના બેનરો લાગશે. અગાઉ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો તો ખેડૂતોનો અવાજ બંધ કરી દીધા. ખેડૂત સભા પૂર્ણ કરી ખેડૂતો સાથે રાજુ કરપડા ટ્રેક્ટર લઈ અને રાજુલા પ્રાંત કલેક્ટર કચેરીએ રવાના થયા. Naushad Kadri, news nine Gujarati, Amreli.
આવે એમાં ધરોડીનો શું વાંક છે? ગામડે ગામડે ગધાડા પાટવી આવે એમાં ઓલી નાહકની ધરોડી તો અમથી કૂટાઈ જાય. તમારે બાજુ હોય તો ભ્રષ્ટાચારના પૈસા લેવામાં બે રોડના કોન્ટ્રાક્ટમાં વેચી લેજો, પણ અમારા ખેડૂતોના પાણી ઉપર તમે રાજકારણ કરો છો, ભગવાન ક્યારેય તમને માફ નહીં કરે. શબ્દો લખી રાખજો. આજે તમારા કોન્ટ્રાક્ટો માટે લાઈનોમાંથી જે તમને પૈસા મળે છે એના માટે થઈ અને આજે ખેડૂતોને ખેડૂતની માતાઓને તમે દુખી કરો છો. આવનારી પેઢી એની સાક્ષી હશે. જો તમે ખેડૂતોના હિતમાં વિચારજો, નહીતર ભગવાન મને બોલાવે છે દીકરીએ દીવો નહીં રહે ને આ પરિસ્થિતિનું નિર્માણ થશે. તમે કરોડો રૂપિયા ભેગા કરી લેશો, કોના માટે કરશો? ખેડૂતોનું શોષણ કરીને પૈસા ભેગા કરશો. તમારી પચાસ પચાસ કરોડ રૂપિયા, સાઠ કરોડ રૂપિયા કમાવા માટે થઈ અને ખેડૂતોના જીવન દોરી સમાન સિંચાઈના પાણીમાંથી જે ખેડૂત પોતાનો પાક બચાવે છે, પોતે જે ઉત્પાદન લઈને પોતાનું ગુજરાન ચલાવે છે, પાણી ચોરી જવાના ધંધા તમે કરો છો ને ભગવાન ક્યારેય તમને માફ નહીં કરે.